ભાવનગરના ગારિયાધાર શહેરમાં PMAY બે પોઈન્ટ શૂન્ય હેઠળ ઘટક અંતર્ગત ગેરરીતિ આચરતા જગ એજન્સીના પ્રતિનિધિને છૂટા કરવા માટે રજૂઆત કરવામાં આવી. ગારિયાધાર શહેરમાં વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં સૌને પોતાના પર મળે તેવા ઉમદા હેતુથી પ્રધાનમંત્રી આવાસ યોજના બે પોઈન્ટ શૂન્ય અમલી કરવામાં આવેલ હોય, જે અંતર્ગત થતીની કામગીરીનું મોનિટરિંગ ગારિયાધાર નગરપાલિકા તથા જીઓ ટેગિંગ ફોર્મ વેરિફિકેશનનું કામ એજન્સી દ્વારા કરવામાં આવેલ હોય. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કાચા મકાન ધરાવતા ગરીબ લોકોને નયા પાકા મકાન બનાવવામાં મદદ થાય તે માટેનો છે, પરંતુ જેમાં જગ એજન્સીના પ્રતિનિધિ દ્વારા તેમના જાણીતા સંબંધીઓના ફોર્મને અપ્રુવલ આપવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે લેખિત રજૂઆત કરાઈ. પાકા મકાન હોવા છતાં તેમનું જીઓ ટેગિંગ પણ કરતા હોય, જ્યારે ગરીબ અને જરૂરિયાતમંદ કાચા મકાન ધરાવતા લોકો આ લાભ મેળવવાથી વંચિત રહી ગયા ના ગંભીર આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી. પ્રતિનિધિ દ્વારા લાભાર્થીઓને સંતોષકારક જવાબ પણ આપતા ન હોય અને અરજદારોને અપમાનિત કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જગ એજન્સીને નગરપાલિકા ગારિયાધારમાં સરકારશ્રીના નિયમ મુજબ એન્જિનિયરની લાયકાત ધરાવતા ઉમેદવારની નિમણૂક આપવાની બદલે આવા ગેરજવાબદાર પદનો ગેરઉપયોગ કરનારની નિમણૂક આપવામાં આવેલ હોય, જે નિયમ વિરુદ્ધ હોય. આ બાબતે ચીફ ઓફિસર સાહેબથી પ્રમુખ સાહેબ, એન્જિનિયરને લાભાર્થીઓ દ્વારા નગરપાલિકાના સદસ્યો દ્વારા અનેકવાર લેખિત તથા મૌખિક ફરિયાદો કરવા છતાં નગરપાલિકાના દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી ન હોય, ત્યારે આ બાબતે ગંભીર આક્ષેપ સાથે બહોળી સંખ્યામાં શહેરીજનોએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
ગારિયાધાર આજે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તમામ લાભાર્થીઓ નગરપાલિકામાં હાજર રહ્યા છે. તેનો પ્રશ્ન એ છે કે અમે ત્રણ મહિનાથી ફોર્મ ભર્યા છે તો અમારે કોઈ જવાબ કેમ નથી આપતો? અને છતાં અમે જો અહીંયા આવીએ છીએ તો અમને પહેલાં પ્રથમ તો જ્ઞાતિ પૂછવામાં આવે છે. તો કે બંધારણ લેવલે કોઈ પણ અધિકારીને અધિકારી કોઈ વ્યક્તિને જાતિ પર્સનલ પૂછી નથી શકતો. બીજી વાત કે જો ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિનામાં ખાલી નેવું જ ડીપીઆર બન્યા છે. બીજી નગરપાલિકા લેવલે આપણે જોઈએ તો પાંચસો પાંચસોના નામના ડીપીઆર બની ગયા છે, પાંચસો જણાના. તો આપણે આપણા ગારિયાધાર તાલુકા લેવલે ખાલી નેવું જ કેમ બન્યા? તો શું આ અધિકારી બેદરકારી હશે કે એના ઉપર કોઈ અધિકારીની બેદરકારી હશે, અથવા તો એના કોઈ પણ જાતનું ટોર્ચર કરવામાં આવતું હશે? શું આમાં જે મેન ફોલ્ટ શું છે બતાવવામાં નથી આવતો. લાભાર્થી અવારનવાર હેરાન થાય છે છતાં કોઈ અધિકારી ધ્યાન નથી આપતું. પ્લસ કે આપણે જ્યારે આ નગરપાલિકામાં આવી છે તો કોઈ અધિકારીઓ હાજર હોતું જ નથી અને કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તર સરખા આપવામાં આવતા નથી. તો આવું શા માટે લાભાર્થીને થાય છે અને લાભાર્થીને શું કામ હેરાન કરવામાં આવે છે? અમારો મેન પ્રશ્ન એ છે કે આવા જ બેદરકારી ગેરરીતિ કરવાવાળા લાભાર્થી છે તો એને વહેલી તકે છૂટા કરવામાં આવે. એની જગ્યાએ જો કોઈ નવા લાભાર્થી સારા એવા ટેકનિકલ જે માનો કે અનુભવી વ્યક્તિ છે તો એને બેસાડવામાં આવે તો આવા લાભાર્થી હેરાન ન થાય. તો અમારો બધા લાભાર્થીનો એક જ પ્રશ્ન છે કે જે અનુભવી માણસ છે, એન્જિનિયર છે, એને મૂકો.
અંદાજિત તમે સાહેબને રજૂઆત કરવા અંદાજિત કેટલાક લોકો તમે ભેગા એકઠા થયા છે?
અમે છસો થી સાતસો જેવા લાભાર્થી આવ્યા છીએ. એમાં ઘણા ખરા વહી ગયા છે, કારણ કે આમાં અમુક મહિલા પ્રેગ્નન્ટ પણ છે, કોઈક પોતાના નાના બાળકોને મૂકીને આવેલા છે, કોઈક અત્યારે વરસાદી માહોલ છે તો બહારગામથી પણ આવેલા છે. એટલા માટે ચારસો પાંચસો લાભાર્થી અત્યારે હાજરમાં છે.
તમારો મુખ્ય વિષય શું છે કે બેનને છૂટા કરવામાં આવે?
મુખ્ય વિષય એ છે કે બેનને જ્યાં લગીન છૂટા નહીં કરે ત્યાં લગીન બધા લાભાર્થી રોષે ભરાયેલા છે. કારણ કે લાભાર્થીને મેન શું છે, અત્યારે તો એક તો વાતાવરણ ખરાબ સમય છે, ઘણા ખરાના મકાન જર્જરિત હાલતમાં છે, તો એના બધા લાભાર્થીને એક જ સપનું હોય કે આખા વર્ષમાં, મીન્સ કે આખી જિંદગીમાં ઘર એક જ વખત બને છે, તો એનું આ સપનું સાકાર થાય એટલા માટે લાભાર્થી અત્યારે ઉપસ્થિત થયા છે.
જી સાહેબ.
જી સર.
અરજદારો શા માટે આવ્યા છે?
અરજદારો પ્રધાનમંત્રી આવાસ યોજના અંગેની રજૂઆત કરવા આવ્યા છે કે સરકાર દ્વારા જે એજન્સી નિમણૂક થઈ છે એ એજન્સીના કર્મચારી દ્વારા એમ કે વ્યવસ્થિત કામગીરી કરવામાં આવતી નથી અને એમને હજુ સુધી લાભ મળવાની શરૂઆત થઈ નથી, એટલે એમને એજન્સીના જે કર્મચારી છે એના પ્રત્યે સખત નારાજગી છે. એટલે એમની રજૂઆત એવી છે કે ભાઈ, એજન્સીના કર્મચારીને બદલવાની કાર્યવાહી કરો. એટલે અત્રેથી બે છ બે હજાર પચીસના રોજ પણ એજન્સીને આ પ્રકારનો પત્ર વ્યવહાર કરવામાં આવેલ છે કે કોઈ ટેકનિકલ કર્મચારીને ફાળવી આપો, અને આજ રોજ આ રજૂઆત મળેલ છે તો રજૂઆતના અન્વયે આજ રોજ ફરીથી પણ એ પુનઃ રજૂઆત અત્રેથી કરવામાં આવશે.
અને સાહેબ, લોકોનો પ્રશ્ન એમ છે કે નાત જાત પૂછવામાં આવે છે, તો એ વિશે સાહેબ શું તમે કહેવા માંગો છો? તમારી હાજરીમાં આ પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમારી ગેરહાજરીમાં આ પ્રશ્ન પૂછવામાં આવે છે?
ના ના, મારી હાજરીમાં આવો કોઈ પ્રશ્ન પૂછવામાં આવતો નથી અને એ કાર્યવાહી અત્રેની જે કચેરી છે એમાં એમની જે બેઠક વ્યવસ્થા છે, જે ચેમ્બર ફાળવી છે એ ચેમ્બરમાં એ આ કામગીરી કરતા હોય છે, એટલે ત્યાં એ કોને શું પ્રશ્ન પૂછે અમને અમારી જાણમાં હોતું નથી. મારી હાજરીમાં આવો ક્યારે પ્રશ્ન પૂછવામાં આવેલો નથી.
Ramesh Makwana, Divyang News, Bhavnagar.